અને કોમેન્ટ કરતા રહેજો. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો.
આમ ગયો એટલે રોજ કાશ્મીર ગયો
પધારો પધારો, જય માતાજી. અમારી લાઈવમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છે, મજામાં? તો જલ્દી જલ્દી અમારી લાઈવમાં જોડાઈ જજો.
તમારે
જે મિત્રોએ લાઈક ન કરી લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
વિશ્વાસ રાખજો, ચોવીસ કલાક તમારું તો જ ભગવાન તમારું થાળું મારું મોટું મોટું
અને જો ભાઈ આપણે પાછા આજે લાઈવ આવી ગયા છે.
શું બોલવું એમાં તમે કેમ ગ્લાસ બહુ ગ્લાસમાં ટકો હોય એમ ગ્લાસમાં પીવો હે બહુ ગભરાયો બા ભાઈ એ ભૂકો બહાર કાઢતા નહીં મને દીકરાનું કામ છે એ ભૂત નાખ્યો બાપુના આગળ ઘોડે કાલ તમારે સવારે બેન સીને તો કાલ કાંઈ નહીં કાલે ભૂખ લાગી પણ
જે મિત્રો લાઈવમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહેજો. અને હાલો, એક જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે મારા વાલા. નમસ્તે નમસ્તે કમલેશભાઈ, પધારો. નહીં લો, પધારો પધારો કિરણબેન, પધારો. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે, મજામાં બેન?
ફૂલ લાગી
પધારો પધારો, જય માતાજી.
કાલે સાંજે ઘરે ગયા, હા
કેવું હાલે છે શૂટિંગમાં તમારે?
એટલે આમ છે મારી બેન બનાવેલા બહુ બેન તારા નથી બેન એક તો વશમાં રહે, પોતાના ઘરમાં રહે, કામ કરે અને પોતાનું કરી ન કરે.
અને જય માતાજી ભાઈ, જય માતાજી, પધારો પધારો. હા, ગુજરાતીમાં જરીક કોમેન્ટ લખી નાખો ને મારા વાલા. જય માતાજી વાળા ઇંગ્લિશ છે એ જરીક તમારી ચેનલનું નામ.
એ વાકમાં છે બેન હોય છે, કોઈ બધા છે બહુ વાકમાં છે. બેન છે ને બહુ મારી બેન બહુ વાકમાં, ફોન કરીને બધા તો આ કરતી નથી, ભગવાન આવતો
અને આ તો અમારા કિરણબેન છે, પધારો પધારો, જય માતાજી. મોજે દરિયા એવું છે એમને બેન? કાંઈ વાંધો નહીં, અમારે મોજે દરિયા છે, જો શિવીએ છીએ ને. વાહ વાહ,
હા નહીં હવે આ છોકરા આવ્યો ને નવ વાગે, સાડા નવ જેવું થઈ જાય ને આવશે ઘરે ગાડી ગાડી મેકલી, ગાડી ગાડી અંદર લીધેલી
કેવીક નવરાત્રીની તૈયારી હાલે છે તમારે? જય માતાજી, જય માતાજી. ચાર જણા આવી ગયા છે અમારી લાઈવમાં, તો લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
અરે હું કોમેન્ટ કરું, મને ક્રીમ દેજો.
મોજે દરિયા એવું છે એમને.
પેલા કોમેન્ટ હોય
લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો મારા વાલા, એક એક લાઈક કરી નાખ.
આવ્યા નહીં પંદર હોય એવું
કિરણબેન જાવ છો શૂટિંગમાં કે હવે નથી જતા? કેજો
પુડલા પુડલા બનાવી તો મને મારા ભાગી ગયા
કે હમણાં બંધ છે.
મારે અડધી કલાકમાં આવું, મારે અડધી કલાક ક્યાં નક્કી ન રહે. જો ફોન આવે બીજો ફોન આવે
ચાર જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. જેને લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો.
મારા મામી ચા પીને જાય,
ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લે. રાજા રામદેવ ડિજિટલ તરફથી બધા મિત્રોને
વીસ જ મિનિટ, ત્રીસ મિનિટ ચા પી બહાર કાઢી નાખી. નો ટકે.
હાલો પિન આપી દીધી. જય રામ આપી, જય રામ આપી. તેર જણા લાઈવ જોવે છે મારા વાલા. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, આજે તે ગયા થી ને કાલે જવાનું છે એવું છે એમને.
પછી એને ઓને ઘરે લેવા આવજો, દેવો ન હોય મોકલો ન હોય, આ એવું છે તો મારા આંગણે આવજો.
કાંઈ વાંધો નહીં, હું તો કહું નહીં જતા હોય હમણાં એવું છે.
તો પછી સાંજે એને આપણે પૂછ ભાઈ ભાઈ આ જોતું હોય તો
પડતી નહીં હો.
તેર જણા આપણું લાઈવ જોઈ રહ્યા છે મારા વાલા.
પાછું
લાઈક ન કરી હોય લાઈક કરી લેજો.
જે ખબર પડે તો મેં કીધું ફોન કરજો.
શું હાલે છે બીજું નવીનમાં કહેતા રહેજો.
આવું એ મારે છે.
નીચે પિન આઈડી કરેલ છે ને સપોર્ટ કરી નાખજો મારા વાલા.
પડી ગયો બહુ મારી
એક અસ્મિતા ઓફિશિયલ તેર એસી આઈડી છે, એમને પણ સપોર્ટ કરી નાખજો. જય માતાજી, જય માતાજી. નવિયા વ્લોગમાં જય માતાજી. પધારો પધારો, લાઈક કરી નાખજો ન કરી હોય. કેમ છે? બસ મોજે દરિયા છે હો. પધારો પધારો નવિયા વ્લોગ અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પંદર જણા આપણી લાઈવમાં અત્યારે જોડાઈ ગયા છે મિત્રો. પાંચ લાઈક થઈ છે મારા વાલા. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી. અસ્મિતા ઓફિશિયલ તેર એસી, તો ભાઈ એમની ચેનલ છે, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સાથી લાઈક સાથે જય માતાજી. રાજા રામદેવ ડિજિટલ, જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છે મજામાં ભાઈ? જય માતાજી સંધુભાઈ એમ કે છે. કેમ છે બધાને? મોજે દરિયા છે હો ભાઈ, મોજે મોજ. બીજું શું હોય? લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
આમાં
જય વેલનાથ. હકાભાઈ સોહાણ કરદેશ ભાવનગર, પધારો પધારો હકાભાઈ, કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમે શું કામ કરો છો? બસ હું દરજી કામ કરું છું મારા વાલા. પધારો પધારો. જય માતાજી. કેમ છે મજામાં? શું છું તું? આ જો તું હાલો.
આ છોકરી હેરાન કરે છે.
જય માતાજી વિજયભાઈ, પધારો પધારો. જય માતાજી ભાવેશભાઈ, કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આવો ભાવેશભાઈ, બેહો આવો. તમે તો દિવાળી મહિનો ભરો છો કે? આવો ક્યારેક આવો, આ બાજુ ભૂલા પડો.
જ્યાં સારું છે પણ
અને જય માતાજી બધા મિત્રોને, જેને લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મહેન્દ્રભાઈ લાઈવ ક્યાં છે મારા વાલા?
કારખાનાનું છે ભાઈ? ના ના, ઘરનું જ છે આપણે, કારખાનાનું નથી. ઘરે ને ઘરે સીવીએ છે મારા વાલા. પધારો પધારો, જય માતાજી, જય માતાજી ભાઈ. પચીસ જણા જોવે છે મારા વાલા અને આઠ લાઈક થઈ છે. આ લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો ભાઈ. એવું લાગે તો બે વાર ફોનની ડિસ્પ્લે ઉપર અડો ને તોય લાઈક થઈ જાય. અને તમને વિશ્વાસ ન હોય તો બે વાર ટ્રાય કરો તો કેમ થાય, થાય કે નહીં?
હવે અડધી ફોન થાય છે બે કરો.
જય શ્રી માંડવરાય દાદા ઘાટિયા, પધારો પધારો, જય માતાજી. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છે મજામાં ભાઈ? ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો મારા વાલા. એકાદ વાર ટ્રાય કરો તો મારા વાલા કે ભાઈ ફોન ઉપર બે વાર અડીએ તો લાઈક થાય છે કે નહીં. જય મોગલમાં, જય મોગલમાં, પધારો પધારો મારા વાલા. કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ.
આ ભાઈ કોણ કરે છે?
હાલો પિન ઘડીક બદલાવો. કેમ છે બધાને? બસ મોજે મોજ હો ભાઈ. નીચે પિન આઈડી કરેલ છે અને સપોર્ટ કરજો મારા વાલા. એક રાજા રામદેવ ડિજિટલ ચેનલ છે, એમને પણ સપોર્ટ કરી નાખજો મારા વાલા. એમાં લાઈવ વિડીયો આવશે, રામા મંડળ લાઈવ આખ્યાન, ભજન, સંતવાણી, ડાક ડમરું અને સપ્તાહ કથા એવું બધું લાઈવ આવશે એમાં, તો જોવાનું ભૂલતા નહીં. અને અસ્મિતા ઓફિશિયલ તેર એસી, તો
હા, તમે આવ્યા ને?
અસ્મિતા ઓફિશિયલ તેર એસી એ ચેનલમાં કોમેડી વિડીયો આવશે, જોવાનું ભૂલતા નહીં.
હા, બે ત્રણ હતી.
કયા ગામથી બોલો મારા વાલા?
તારે ડાક ડમરું હતો, મારે આમંત્રણ આવ્યું હતું આપણા લઈ જવાના બરાબર ઉત્તર ઉતરવા ગયા હતા.
મારું ગામ તળાજા તાલુકાનું પાવઠી ગામ છે અને હાલ અત્યારે ભાવનગરથી લાઈવ છે મારા વાલા. પધારો પધારો મારા વાલા, કેમ છે મજામાં ભાઈ?
મારે કેમ જવું
જય માતાજી મારા વાલા, જય માતાજી.
જવાનું
ભાવના ભવાનભાઈ સોલંકી સાવરકુંડલા, પધારો પધારો ભવાનભાઈ, કેમ છે મજામાં મારા વાલા?
રોજ વાંધો ગાડી નાખતા ને વધારે ગાડી નો નાખતા.
કાયમ
જય ભવાની, જય ભવાની, પધારો પધારો, કેમ છે મજામાં મારા વાલા?
એક્ટિવ રહ્યો ને હા, આવ્યું ઓલું લખવાનું
જય રામદેવ પીર, જય રામદેવ પીર મારા વાલા, જય રામદેવ પીર, પધારો પધારો. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. પંદર જણા જોવે છે, નવ લાઈક થઈ છે મારા વાલા.
ફ્રીમાં છે. હા, આવો પછી
કમેન્ટ કરો યાર.
હાય, જય માતાજી, પધારો પધારો.
વાઈફાઈ ચાલુ કરો.
ચાલુ જ છે ભાઈ મારું.
ઘડીક બોલો ને એટલે મજા આવે.
કે unfollow like like
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર મારા વાલા. આ મિત્રો લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કોણ જલારામ જલારામ હોય છે
અને ભાઈ અસ્મિતા ઓફિશિયલ તેર એસી આઈડી છે, એમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
કે લાઈક કે આ તો તમારા
અને રાજા રામદેવ ડિજિટલ ચેનલને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો ભાઈ ત્રેવીસ જણા આપણી લાઈવ જોવે છે, નવ લાઈક થઈ છે મારા વાલા, તો લાઈક કરતા રહેજો યાર. એકવાર ટ્રાય કરો ભાઈ, ફોન ઉપર બે વાર ટચ કરવાની, જો ડિસ્પ્લે ઉપર બે વાર ટચ કરો ને લાઈક થઈ જાય, લાઈક થઈ જાય તો જોઈએ છીએ આપણે.
એ ભાભી આ આવો
જય માતાજી ભાઈ ગદાભાઈ મકવાણા, જય માતાજી ગદાભાઈ, કેમ છે મજામાં મારા વાલા? પધારો પધારો. તો ગદાભાઈ મકવાણા અમારી લાઈવમાં જોડાઈ ગયા છે મારા વાલા. કેમ હાલે છે ગદાભાઈ, મજામાં?
મારે જ જોવાની છે, દેખાવી
દેખાય છે કામમાં શું ને એટલે ખમો હમણાં આગળ ભાઈ ભાભી જો ભાવલાને મોહન હાલો તમારે ચાલુ કરો એને કે
મારે જ દેખાવી જોઈએ. એમ કેવું છે કે લાઈવ શરૂ કરે.
એ તો મામા એ મને કે ભાઈ મને કે મને કે કે મને કે ભલા ભાઈ પેલા મને ના ના હું બોલી ગયો ના બોલી બોલાઈ ગયું.
પધારો પધારો, જય માતાજી, કેમ છે મજામાં ભાઈ મારા વાલા?
નથી કે અસ્મિતા અસ્મિતા કરવા મળ્યો એટલે બહુ કરી એને અત્યારે બધું મને થઈ ગયું, બહુ કરી. મેં કર્યું નથી લાય ભલા કરતો મેં કીધું પછી આમાં જોયું વિજય અસ્મિતા છે એને કે હા હું ભલા મારા કે મેં બીજું નામ બીજા કોઈનું નામ આવી ગયું.
સત્તર જણા આપણી લાઈવ જોવે છે મારા વાલા. રેણુકા બેન જય માતાજી, જય માતાજી બેન, કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન, પધારો પધારો, જય માતાજી.
કેટલા વીડિયો પાંચ વીડિયો કેટલા મેં કીધું વીડિયો કેટલા પાંચ વીડિયો કેટલા આપણે
મજામાં શું ભાઈ ગદાભાઈ? Live thank you, thank you મારા વાલા ગદાભાઈ, પધારો પધારો મારા વાલા. બધા મિત્રોનું અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા.
હા ચાલો ઓલો વાત છે, ચલો
બે બે વાલા ભાઈ, ક્યાં ભાગવું?
એ હું જાઉં તો જોવું છે જો આવ્યો જો જો કેમ પણ આવે ને
બે હોને ભાઈ હવે. જય માતાજી, જય માતાજી, જય માતાજી રેણુકા બેન, જય માતાજી બેન, પધારો પધારો, જય માતાજી.
આવે પછી હા બોલો બોલો આવ્યા.
કેમ છે મજામાં? અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. એ બેહો ને, ક્યાં ભાઈ ગયા?
હા તમે આવો તમે કલાકમાં અડધી કલાકમાં આવો તમે.
ભાઈ ગયા ક્યાં એમ?
પછી તો મારે મારે મારું ખાતું બધું અલગ છે, ખબર છે?
કેમ કરો?
તો એને આપણે ખાવા વગર દેવો પછી કેતા નહીં હોય
કાંઈ વાંધો નહીં, શું થઈ ગયું?
જાગતા હશે, બેસે હશે, સુઈ ગયા.
હા એ સોહાણ મુન્નાભાઈ નમસ્તે, નમસ્તે સોહાણ મુન્નાભાઈ, કેમ છે મજામાં?
કે હા પાછા હાકા પછી મારો ન હોય ભલે વાળા હે તારા મને ચાલો સમજવાનો એમ આવું છે.
હા રેણુકાબેન તમે કેવા છો? અમે કોળી પટેલ છે મારા વાળા, તળપદા કોળી.
જય માતાજી, જય માતાજી સોહાણ મુનાભાઈ, જય માતાજી મારા વાલા, પધારો પધારો. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. જય માતાજી ભાઈ કનુભાઈ સોનારિયા, કનુભાઈ પધારો પધારો મારા વાલા. લાઈક ન કરી હોય તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. અને રેણુકાબેન કહે છે ઓકે અને like done, thank you thank you મારા વાલા, thank you. નમસ્તે નમસ્તે મારા વાલા. બસ હું તો આવવાનો હો પહેલો પહેલાથી આવતો. હા મારા વાલા પધારો પધારો, જય માતાજી.
ધ્યાન દે, ઠીક છે. મેં તો ફોન આવી ગયો.
તમારું ગામ કયું છે? મારું ગામ તળાજા તાલુકાનું પાવઠી ગામ છે અને અત્યારે ભાવનગરથી લાઈવ છું મારા વાલા, ભાવનગર રહું છું મારા વાલા. સોહાણ મુન્નાભાઈ કોળી મોજમાં હો ભાઈ, હા મોજે મોજ મારા વાલા, મોજમાં રહેવાનું, મોજમાં રાખવાના મારા વાલા.
મોજમાં નથી મોજમાં રહેવી છે.
બસ મોજે મોજ, મોજે દરિયા હોય ભાઈ મારા વાલા. હું હાલે બીજું કયો મારા વાલા મુન્નાભાઈ? મુન્નાભાઈ ચૌહાણ. હું પણ હું પ્રતાપરા પ્રતાપભાઈ છું, ઓળખો છો પ્રતાપભાઈ?
પ્રતાપભાઈ, પ્રતાપભાઈ
હે પ્રતાપભાઈ શું?
હે,
પ્રતાપભાઈ ક્યાંથી આપણે પેલા લાઈવમાં આવતા એ કે આપણે
ગીર ગીર
વાઈફાઈમાં કેટલા જણા જોઈન્ટ થઈ
ખબર નથી કેમ બે છે આમાં તો.
એમ
ઉભા રહ્યો ક્યાં વૈયા ગયા કોમેન્ટ? ઓહો હો હો પ્રતાપભાઈ શું એવું છે એમને મારા વાલા, ઓળખાણ ન પડી મારા વાલા. જય વીર માધાતા, જય વીર માધાતા મારા વાલા. કંસથી કાનાભાઈ આહિર ના રાધે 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 કાનાભાઈ, જય માતાજી, પધારો પધારો અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. અને જય હિન્દુ ભાઈ, હું સીઆરપીએફ જમ્મુ કાશ્મીર કેમ્પમાંથી લાઈવ જોઈ રહ્યો છું. Thank you મારા વાલા, thank you, પધારો પધારો, જય હિન્દ મારા વાલા. શારદા સરદાર બાપ બાયોકેમિક, ઓહો શૈલેષભાઈ છે એટલે શૈલેષભાઈ પધારો પધારો, જય માતાજી. હું કહું આવડી મોટી કોમેન્ટ છે, વાંચ વાંચવામાં થોડીક તકલીફ પડી ગઈ છે મારા વાલા. સરદાર બાયોકેમિકલ ઓલા bio bio camp fertilizers company તરફથી લાઈક સાથે આભાર વ્યક્ત કરું છું.
એમ.
Thank you thank you શૈલેષભાઈ. તમે મને રિટર્ન કરી દેજો ને હું તમારા તમે ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરી છે. કાંઈ વાંધો નહીં રેણુકાબેન, thank you મારા વાલા, રિટર્ન મળી જશે. અને નીચે પિન કરેલ છે એ આઈડીને પણ સપોર્ટ કરી નાખજો અને એક રાજા રામદેવ ડિજિટલ એ ચેનલ છે એને પણ સપોર્ટ કરજો. તમને ત્રણેય ચેનલમાં લે સામો સપોર્ટ મળી જશે મારા વાલા.
તું હવે કઈ લોકોનો બળ કરતો તો માઇન્ડ લાઈફ ચાલુ થયું.
અને પ્રતાપભાઈ કહે છે હા એમ. અને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મુનાભાઈ.
લાવો ગમો
અને હા ભીખાભાઈ વાળા, ઓકે પ્રતાપભાઈ કેમ તમે આઈડી બદલાવી નાખી મારા વાલા?
કઈ લોકોનો બળ કરતો
નકર તો હું ઓળખી જતો વારા ખલ્યા, પણ આજકાલ ન ઓળખાણું એવું છું.
આવડા લાઈટ
અને જય શક્તિમાં, જય શક્તિમાં મુનાભાઈ. અને જય માતાજી, જય માતાજી અસ્મિતા ઓફિશિયલ. અને હેલો ભાઈ, હેલો, જય માતાજી. અમારી લાઈનમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. હવે ઓળખાણ, હા ઓ પ્રતાપભાઈ ઓળખાણ પડી ગઈ મારા વાલા.
એમ
હા ધીમું રાખજે ભાઈ, ધીમું રાખજે. હા એમ. અને મારા વાલા જય ખોડિયારમાં. હું નવરા નવસારીથી શું ભાઈ? મારા વાલા પધારો પધારો નવસારીથી, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ.
નવસારી
તો ભાઈ thank you thank you. અને લાગશે વાર આવશે મજા. હા શૈલેષભાઈ, આમ લાગશે વાર પણ આવશે મજા હો મારા વાલા. અને જે મિત્રોએ લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને મુનાભાઈ કહે છે રાધે રાધે, રાધે રાધે મુનાભાઈ. આય શ્રી ખોડિયારમાં, જય ખોડિયારમાં મારા વાલા, જય મોગલમાં મુનાભાઈ, જય મોગલમાં. અને અસ્મિતા ઓફિશિયલ માલી સપોર્ટ કરે છે અને રાજા રામદેવ માલી સપોર્ટ કરે છે મારા વાલા.
એટલે
તો બે ચેનલ માલી સપોર્ટ ચાલુ છે મારા વાલા.
ઓય કાબુ
નો નો કહી દે, નો નો કહી દે.
પંદર જણા જોવે છે મારા વાલા. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આમ નો હાલે હો સંધુભાઈ,
ઓલી ખુરશી લઈ લે ને બી હવે એમ કે ખેંચ લે ખુરશી.
હું આવીશ તો પછી પાછું બસ લ્યો નહીં, અમે કામ કરવાનું છે એટલે હું વળી.
હાય જય માતાજી મારા વાલા, પધારો પધારો. જય માતાજી, જય માતાજી મુનાભાઈ, જય માતાજી મારા વાલા.
પડશે પડશે હો.
અ સિલાઈ ઊંધી વહી જાય નહીં હો. ના ના મુનાભાઈ નહીં જાય મારા વાલા. એમ તો ધ્યાન તો સિલાઈ ઉપર જ છે. ક્યાં જવું તારે બેટા?
લાઈવમાં
બસ લ્યો રેડી. હવે તું આવી જ ગઈ ના ઊભી રહે તોય આવી ગઈ.
એટલે આપણે કોમેન્ટ ના
અને તમારા વિડીયોમાં મારી કમેન્ટ આવે છે. હા શૈલેષ, ઓલા શૈલેષભાઈ આવે છે ને મારા વાલા, તમારી ડેઈલી કોમેન્ટ હોય જ છે. અને રાજા રામદેવ ડિજિટલ તરફથી બધા મિત્રોને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા, પધારો પધારો. તો અય સાંભળવા દે ઘડીક,
વાંચવા આવી પણ વાંચવા
પણ એમ બસ હા બસ.
લાઈક કરવા આવી
તો એટલે એમ નહીં ઘડી કે મને બોલવા દે નહીં.
લાઈક.
તો બધા મિત્રોનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છે મજામાં મારા વાલા? પધારો પધારો બટા, એમ નો કરે.
પધારો પધારો બતાવી કે એમ ન
નવ્યા
એમ કરો યાર.
આમ બોલાવ જા જાતો. હા લે બસ, બધાને જય માતાજી કહી દે. હાલ હવે પેલા એકવાર જય માતાજી કહી દે. લાઈક મસ્ત જાવ તો બીજું થઈ જાય જાય કે ના ના નો થાય મારા વાલા, એમ તો ધ્યાન આપણું એમાં હોય. અને હજુ પ્રોગ્રામ બાકી, પ્રોગ્રામ બાકી છે. હા કાંઈ વાંધો નહીં મારા વાલા, પ્રોગ્રામ આપી દઈ. નવ્યા પ્રોગ્રામ આપણે કરવાનો જ છે. શું છે ડોળા કાઢા ઠેક. હા લ્યો ભાઈ બેટા, કોમેન્ટ લાટ બધી વહી જાય છે મારે, એવું થાય છે. હજી પ્રોગ્રામ બાકી છે એવું છે. પધારો પધારો, નમસ્તે, જય માતાજી, જય માતાજી.
ઉતારી દે.
કહું.
પ્રોગ્રામ હજી બાકી છે. નમસ્તે નમસ્તે મારા વાલા, જય માતાજી. રાજુભાઈ ઝાપરિયા પધારો પધારો, કેમ છે મજામાં? અને રાજા રામદેવ ડિજિટલ ચેનલને બધા મિત્રો સપોર્ટ અને કોમેન્ટ લાઈક કરતા રહેજો. કંઈ વાંધો નહીં મારા વાલા. જય માતાજી બધા મિત્રોને જય માતાજી. ગણેશ ટ્રાવેલર્સ બાર જીરો ચાર, જય ગણ જય ગણેશ ટ્રાવેલર્સ, પધારો પધારો, જય માતાજી. અને પરેશભાઈને મુકેશભાઈને લેતા આવું, કાંઈ વાંધો નહીં મારા વાલા, લેતા આવજો મારા વાલા, આપણે એક દી ગોઠવી નાખીએ. અને ભજીયાનો રાખવાનો છે, કાંઈ વાંધો નહીં મુનાભાઈ, ભજીયાનો પ્રોગ્રામ રાખી દઈ. અને શૈલેષભાઈ કહે છે રાજા રામદેવ ડિજિટલ વાળાને સરદાર બાયો કેમિક કેમ્પ ફર્ટિલાઇઝર કંપની તરફથી રામ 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 કહે છે અમારા સંધુભાઈને. જય માતાજી જય માતાજી. અને શૈલેષભાઈ કહે છે ડાયરો મોજમાં, બસ મોજે મોજ હો મારા વાલા. ડાયરો મોજમાં કોમેન્ટ વહી જાય છે. વિજયભાઈ ને રામ રામ, અજમિતાબેન ને રામ રામ, રામ રામ શૈલેષભાઈ રામ રામ, જય માતાજી. પધારો પધારો, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. કેમ છે મજામાં? અને શૈલેષભાઈ કહેજો મારા વાલા, જય માતાજી. અગિયાર જણા જોવે છે આપણું લાઈવ મારા વાલા. લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. અગિયાર જણા આપણું લાઈવ જોઈ રહ્યા છે મારા વાલા. કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે લાઈવ પૂરું કરીએ છીએ, મળીશું હવે નવા લાઈવમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. કાંઈ વાંધો નહીં, પછી હવે નવરા પડશું એટલે પાછા એક થોડુંક કામ આવી ગયું છે, પછી પાછા લાઈવ કરું. હાલો.